પાથર આશાબેન, જે ટીઆરપી ઝોનમાં આગ લાગી તેમાં પોતાનો જીવ ગુમાવ્યો તેની બેન બોલું છું. તો મારી રાજકોટની પબ્લિકથી નમ્ર વિનંતી છે અને દિલથી હું એક પરિવાર થઈને તમને હું આવકાર આપું છું કે કાલે અગિયાર વાગે રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ એકઠા થાય ને અમને પીડિત પરિવારોને ન્યાય મળે અને અમારા જે લોકો અમે ગુમાવ્યા તેને ન્યાય મળે ને એની જીવને શાંતિ મળે તે માટે તમારા રાજકોટની પબ્લિકને હું દિલથી વિનંતી કરું છું કે તમે વધારે ને વધારે જેટલી પબ્લિક થાય એટલી એકઠા થઈને અમારા ન્યાય માટે અમારી સાથે જોડાઓ એવી મારી નમ્ર વિનંતી છે. આ દિલથી મેં તમને આવકાર આપું છું. નમસ્તે.